જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે કાંઈ તમને વાત કરું છું એ અત્યારે આ સમયમાં કોઈ ઇતિહાસમાં કે પુસ્તકોમાં નથી. અમારા જે પૂર્વજો, જે વડીલો વાત કરતા અને એ કાંઈ આ ખોપરીમાં છે, મગજમાં, એ તમારા સમક્ષ રજૂ કરું છું. તમે કદાચ કોમેન્ટ દ્વારા એના સમાચાર પૂછો તો એ ક્યાં પુસ્તકમાં છે, તો કોઈ પુસ્તકમાં નથી સાહેબ. અને સાહેબ, સોંપડીથી વાત કરીએ ને એ આડોહી પાડોહી સાંભળે, અને સાહેબ ખોપરીથી વાત કરીએ ને તો દુનિયા સાંભળે. આ મારા પાસે કોઈ લખાણ નથી, જે તમને કહું છું એ કોઈ આમ મારા જે અંદર પડેલું છે, જે મારા વડીલોએ જે અંદર રેડેલું છે એ હું તમને કહું છું. સાહેબ, જૂના સમયમાં કયા વિસ્તારમાં આવ્યું હોય મને ખબર નથી, પણ ગઢ ગુંદાળા કરીને એક રજવાડું હતું એવું મારા વડીલો કહેતા. ગઢ ગુંદાળાના રજવાડાની માથે જયપાલસિંહ નામના દરબારનું રાજ હતું અને એનાથી નાના અજયપાલ, જયપાલ અને અજયપાલ બે ભાઈઓ હતા. અને જયપાલનું રજવાડું બહુ ન્યાય નીતિમાં કાયદેસર હતું. પણ સાહેબ, સમય ઝુકાવે. તમને વાતે વાતે હું સમયનું કહેતો છું, જેના જેવા જેવા સમય હોય ને એ સાહેબ સમય ભોગવા વગેરે હાલે જ નહીં. સારું કદાચ સમય આપણો હોય તો ઠીક છે, અને નબળો હોય, વિધિતાએ કદાચ નબળું લખી નાખેલું હોય ને તો એમાં કાંઈ કોઈ ફેરફાર જ ન થાય. રોડપતિ રોડે આંટા મારતો હોય ને આનું જો વિધિ સારું લખેલું હોય તો 5 દી પછી કરોડપતિ હોય. અને કરોડપતિ જે હોય, હાથમે માળે જેની બેઠક હોય, આવા બંગલા હોય, મેળી બંગલા, ફોર વ્હીલું, કાંઈ ઘટતું ન હોય, પણ લખાણનો આંકડો થોડોક આમાં નબળો આવી ગયો હોય ને તો કરોડપતિ મેલી ડાયરેક્ટ રોડપતિ બની જાય, બધું એમ ચટ. આ બધું ફક્ત એક સમય માથે છે, જેવો આપણો સમય. સાહેબ, જયપાલનું રજવાડું મસ્ત હાલતું. જયપાલસિંહને રજવાડા જે ગઢગુંદાળા રાજની અંદર કાંઈ ઘટતું નથી. સાહેબ, એવો તો ન્યાય નીતિવાળો રાજા હતો એમ કે છે. પોતાના કુળદેવી રૂબરૂ વાતું કરતા, જે જગદંબા જોગમાયા ભગવતી આદ્ય શક્તિ જેને કહીએ, આદ્ય શક્તિ પોતે રૂબરૂ વાત કરતા. પોતાના પાસે એવો તો રેવત એટલે કે ઘોડો, કદાચ એનું મન પડે ને એટલો કુળદેવીનું નામ લઈને ઘોડાની માથે બેઠો ને ઝટકી મારે, સલાંગ મારીને આખા આખા રજવાડાના કિલ્લા કૂદીને વયો જતો. આવો જ એને ઘોડો રેવત કહેવામાં આવે. અને એનો સાથીદાર સાહેબ, ફૂટની તો ખબર નથી, પણ ચિત્રો જે હોય ને, આમ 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 હાથ ગણો એટલે 9 હાથ તો બરડો લાંબો હોય એમ કે. આમ તમે શરૂ કરો 1 2 3, આમ આમ 9 હાથનો તો એનો બરડો વાહનો લાંબો હોય. આ ચિત્રો હજી કદાચ કોઈ વન વિસ્તારમાં જોયો હોય તો એવો ચિત્રો એનો દોસ્તાર હતો, મિત્ર હતો. કદાચ ધીંગાણામાં ઘોડાની માથે ચડીને ચિત્રો લઈને જાય ને, હજારો માણસો હોય ને, જયપાલ એકલો વિજય ને વરીને ઘેર આવતો. આવો જે મૃદ રાજા હતો, જેને ઘેર એક 5-7 વર્ષની દીકરી છે અને એક નાનો 6-1 મહિનાનો છોકરો છે, દીકરો છે. આનું રાજ આટલું બધું મસ્ત હાલે છે સાહેબ કે તમે એની વાત જવા દ્યો. અજયપાલને મનમાં એમ થયું કે મોટા ભાઈ આપણને કઈ રાજ દેવાના નથી. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જ્યારે નબળું થવાનું હોય ને સાહેબ, ત્યારે એનું કાંઈ માપ નથી રહેતું. અને નબળું જ્યારે થવાનું હોય ને ત્યારે ભાઈ ભાઈને નથી ગણતો, કાકો દીકરાને નથી ગણતો, દીકરો કાકાને નથી ગણતો, મિત્ર મિત્રને નથી ગણતા, પત્ની પોતાની પતિને નથી ગણતી, પોતાનો પતિ સ્ત્રીને નથી ગણતો. જ્યારે કઠણાઈ આવું બંધ થાય ને ત્યારે અજયપાલને મનની અંદર નક્કી થયું કે મોટો ભાઈ રાજ દેહે નહીં, કોઈ બી રીતે આ રાજ મારે કરવું છે, મોટા ભાઈ પહેલ લઈ લેવું. પણ મોટા ભાઈને પોગી એકું એમ નથી, કાવા દાવા કરવા પડે. અને સાહેબ ખરેખર ક્યારેક નાના કાવા દાવા કરે ને ક્યારેક મોટા કાવા દાવા કરે. ભાઈ ભાઈ કઈ નક્કી ન હોય. મને એક ભાઈએ કીધું આમ કેમ હશે ભાઈ ભાઈમાં, મોટો ભાઈ આમ કરે નાનો ભાઈ આમ કરે, નાનો ભાઈ આમ કરે મોટો ભાઈ આમ કરે. સાહેબ મને આવડ્યો એવો મેં જવાબ દીધો હતો. હકીકત ડાયરાની અંદર એક માણસને, મારો મિત્ર છે, મકવાણા છે, રાણીવાડા ગામ છે અને જેનું નામ કરશનભાઈ છે. કરશનભાઈને મેં મને હાલ લાગ્યો એવો મેં જવાબ આપ્યો હતો. કરશનભાઈ વશરામભાઈ મકવાણા. એને મેં કીધું હતું, કરશનભાઈ કદાચ મોટો ભાઈ હોય ને એ રામ બની જાય ને તો નાનો લક્ષ્મણ હોય હોય ને હોય જ. મોટો જો રામ બને તો નાનો લક્ષ્મણ થવું જ પડે, લક્ષ્મણ એને બનવું જ પડે. પણ સાહેબ જો મોટો ઉઠીને રાવણ થાય ને તો નાનાને વિભીષણ થવું પડે, થવું પડે, થવું પડે ને થવું જ પડે, એમ એમાં હાલે જ નહીં. મોટો જો રામ બની જાય તો નાનો લક્ષ્મણ બની જ જાય, પણ મોટો ઉઠીને જો રાવણ થાય ને તો નાનાને વિભીષણ થવું જ પડે. આ મેં જવાબ આપ્યો હતો કૃષ્ણભાઈને, એક ડાયરાની અંદર જવાબ આપ્યો હતો. એમ સાહેબ અજયપાલને નક્કી છું કે મોટા ભાઈ પહેલ રાજ પડાવી લે.
કાવા દવા આદર્યા. 2-5 દિવસ, મહિનો, 2 મહિના, 5 મહિનાની અંદર દગો કરી અને જયપાલસિંહને મરાવી નાખ્યા. રાજ સિંહાસનની માથે પોતે અજયપાલ બેઠા નાનો, અને મહારાણીને ખબર પડી કે મારા હગ્ગા દેરે આના મોટા ભાઈને મેળવી નાખ્યા છે રાજ હાટુ, તો હું નથી કાલ આ મારા છોકરો એને નડે એટલે હવે મારે અહીં રહેવાય નહીં. સાહેબ કહેવત છે, છોકરાને મોહાળ મૂકવા ન જવાય એમ. પણ મહારાણીએ વિચાર કરી બે બાળકોને લઈ અને રાતોરાત ગુપ્ત રસ્તાએ થઈ અને બીજા રાજમાં પોતાનો જ્યાં ભાઈ રહેતા ને ભાઈને પાડો હિવ્યા ગયા. પણ આ તો મહારાણી હતા, કારણ કે મોટા ભાઈનું કઈ ખાવા પીવાનું ન હોય રાજમાં, એટલા તો એની જિંદગી કાઢે, એટલા તો એને આમ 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 દાગીના પહેરેલા હોય. પોતાના પાસે જે મિલકત હારે લેતા ગયેલા હતા બાળકોની સાથે, ભાઈની બાજુમાં રહે છે, ખાય પીએ અને છોકરા મોટા કરે છે. સાહેબ આના માથે દિવસો માથે દિવસો માથે દિવસો દિવસો માથે દિવસો દિવસો માથે દિવસો મીંડા થવા, બેનબા મીંડા મોટા થવા. ભાઈ 6 મહિનાનો તો 1 2 3 4 5 7 8 9 10 12 13 વર્ષની ઉંમરે ભેગો અને હરખો જવાનડો આમ ભણે ગણે એવો છો. અને સાહેબ એ સમયની માલિકો ગેડી દડાની રમતું હતી. મામાના ગામમાં પાદર ગેડી દડા રમવા જાય પોતાના ભેરુઓની હારે. પણ પછી તો રોજ રમે ને, કુંવરનું નામ હતું મનજી. પછી તો ગામ લોકો એમ કે ભાઈ મનજી જેના પક્ષમાં હોય ને ત્યાં એની આપણે એની હમુને રહેવું ન પોગવાય. પછી તો મનજીએ સ્વીટ આપી દીધી, ભેરું બને એક બાજુ તમે આખા ગામના ને એક બાજુ એકલો. સાહેબ મનજી ગેડી દડાની રમતું માંડી છે. આખા ગામના એક બાજુ હોય ને એક બાજુ મનજી એકલો હોય, પણ એવો બહાદુર યુવાન હતો કે આખા ગામને ન પોગવા દે, આખા ગામના જવાનડો ન પોગવા દે. થાકે એટલે છેલ્લે એમ કહી દે ગામના યુવાનો, મનજી તું જીત્યો, અમે હાર્યા, હવે સૂર્ય હાથમી ચાલો યાર. વળી બીજે દિવસે રમવા આવે, આવા રમે છે. એમાં રમતા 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 એક દીનો સમય એવો આવ્યો, વૃદ્ધ અવસ્થા પાકી ગયેલી અવસ્થા છે, 70-80 વર્ષના ડોશીમાં છે, ઠીકરાનો ઘડો પાણીનો ભરી અને લાકડીને ટેકે ટેકે હાલ્યા જાય. મનજીને કોઈ એને પાડવાની ગણિત નથી, પણ એ રમતના મોજમાં આવેલો અને પોતાના હાથમાં ગેડી છે અને એ દડાને દીધો, પણ દડો સને ના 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 છટ દઈને ઉડી અને ડોહીમાના ગોઠણમાં આવ્યો. પણ ભાઈ, એ મનજીનો દડો ડોહીમાના ગોઠણમાં આવ્યો, લાકડીનો ટેકો નમી ગયો, ડોહીમાંથી પડાઈ ગયું. છોકરા દોડીને આવી ગયા, મનજી પણ આવી ગયો. પાણીનો ભરેલો ઘડો ફૂટી ગયો અને આડા પીડ્યા પીડ્યા કોઈએ ઉગાડ્યું. છોકરો સીધું મનજીનો દડો વાગી ગયો અને મનજીની હેમે નજર કરીને કે મારા રોયા નબાપિયા, મેં તારું કાંઈ ને ખાધું, તારું ખાધું ન્યા જા, મને મેરે હું વળશે. પણ ભાઈ રમવાનો સમય હતો. મનજીને નબાપિયો કીધો, તારું ખાધું હોય ન્યા જા. પણ આ તો એને આમ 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 અગ્નિ ઘણો બધો જગતો હોય અને કદાચ લીટર 1.5 લીટર માલિક આપણે તેલ રેડીએ તો ભડકો કેવો થાય? અગ્નિ જગતો હોય દાવાનળ, એમાં તમારે અખતરો કરવો 1.5-2 લીટર તેલ રેડવું, તમારે હું એમ કહું કે 7, 8, 10 ફૂટની હેડ થઈ જાય તાપની. એમ આને નબાપ્યો ને તારું ખાધું હોય ત્યાં જા એમ કીધું. ત્યાં તો આમ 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 પેટમાં આમ વરાળ આમ બહાર નીકળી ગઈ, આખું લાલ ગમ મરસા જેવી થઈ ગઈ. બધા કે મરજી હાલ રમવા, એ કે હવે નથી રમવી, હવે તો ઘેર જ્યાં પછી જ હક. કાટ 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 પોતાની માતા પાસે આવ્યો, પડથારની માથે ગેડી ભગાવી, માં માતાજી, માં માતાજી. ઘરની અંદરથી દોટ કાઢી માતાજી. હા બેટા, કા હું છે, હું છે બેટા, હું થયું છે હું? એ કે મારો બાપ કોણ? અને નક્કી થઈ ગયું, કોકે કંઈક કીધું, મારો બાપ કોણ? હું નબાપીયો છું. એ કે નહીં, નબાપીયો થોડું બટા કોઈ બાપ બધાનો હોય તો નામ જો. આ નામ હાટું સાહેબ હોજા તો હાલે છે. માતા નાની ઉંમર જોઈને નામ દેતા નથી. સાહેબ વાત થોડીક લાંબી છે, બાકીની વાત આવતા હપ્તામાં કહીશ. અત્યારે સમયને માન આપી. જય માતાજી, જય ગોપનાથ.